હેલો મિત્રો, હું છું દરીજા બાવસન. જય માં મોગલ ઓફિશિયલ 48માં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવી ગયા છીએ આપણે આજ કપામાં પાણી પાવાનું છે, એટલે તો આપણે ધોરિયા કરવાના છે. અને જો આ મારો વાડીનો નજારો છે, ધોરિયા કરવાના છે. એટલે જો પાવડો અને એક પાણી લઈને આવી ગયો છે, કારણ કે પાણી તો પીવું પડે. ધોરિયો કરવાનો છે અને બહુ મજા આવે એવું છે વાડીએ. તો વિડીયોમાં ઠેઠ ઊંચી બન્યા રહી ગયો. તો આપણે ધોરિયો કરવાનો છે. તો ચાલો આપણે ફાઇનલી ધોરિયો આપણે કરવા મળવાનો છે, તો બન્યા રહી ગયો. તો અહીંયા પાણીનો એર છે અને અહીંથી આપણે ધોરિયો ઠેઠ સામે સુધી લઈ જવાનો છે. તો ધીમે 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 આપણે તો હેલો મિત્રો, ફાઇનલી આપણે તો ધોરિયો થઈ ગયો છે. અને થોડાક ઘડીક પહેલાં આપણે ધોરિયો કરવા આવ્યા હતા અને ફાઇનલી ધોરિયો થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો આ ધોરિયો. હવે આમાં તો ખાતરે નખાઈ ગયું છે અને હવે સીધું પાણી જ પાવાનું છે. તો આપણે જો પાણી પીવાનું છે તો આપણે આજ તો જાણી લાઇટ નહીં આવે. વિડીયો મેં તમને આ નજારો તો દેખાડ્યો, પણ તોય છતાં મને એમ થયું કે લાય આપણે નજારો બતાડ્યો એમ, કેમ કે આટલું પડતર પડ્યું રહેશે અને એમાં ગાવું અને ભેગું અને સારવા હાટું રાખ્યું છે સ્પેશિયલ, અને એમાં ખડે બહુ સારું છે.